શું AIAT પરીક્ષાના અભ્યાસક્રમને સમજવામાં મુશ્કેલી પડી રહી છે? તો ચિંતા ના કરો. ચાલો, આજે આપણે સાથે મળીને આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરની જે પ્રારંભિક પરીક્ષા છે, એના ભાગ 1ના અભ્યાસક્રમને એકદમ ઊંડાણપૂર્વક સમજીએ, એને ડીકોડ કરીએ. તો AIT બનવાનું જે સપનું છે, એના તરફનું પહેલું અને કદાચ સૌથી મોટું પગથિયું કયું? તો એ છે પ્રારંભિક કસોટી. પણ સવાલ એ છે કે આ અવરોધને પાર કરવો કઈ રીતે? સારું, ચાલો એની શરૂઆત કરીએ ભાગ 1ના અભ્યાસક્રમને એકદમ સરળ બનાવીને.
કોઈ પણ તૈયારી શરૂ કરતા પહેલા પરીક્ષાનું આખું માળખું સમજવું ખૂબ જ, ખૂબ જ જરૂરી છે. તો ચાલો, સૌથી પહેલાં કેટલાક મુખ્ય આંકડાઓ પર એક નજર નાખી લઈએ, જે આખી રમતનો પાયો છે.
સૌથી પહેલાં વાત કરીએ સમયની. આખી પ્રારંભિક પરીક્ષા માટે આપણને મળશે માત્ર 120 મિનિટ. જી હા, ફક્ત 2 કલાક.
અને આ 120 મિનિટમાં દાવ પર લાગેલા છે પૂરેપૂરા 200 ગુણ. હવે આ સમય અને ગુણનો ગણિત જ બતાવે છે કે અહીંયા એક એક મિનિટ અને એક એક ગુણ કેટલું બધું કિંમતી છે, નહીં?
સારું, તો આ 200 ગુણમાંથી આપણું આજનું ફોકસ રહેશે ભાગ 1 પર, એટલે કે સામાન્ય અભ્યાસક્રમ પર. ચાલો ત્યારે જોઈએ કે આ વિભાગમાં શું શું છુપાયેલું છે.
હવે આ ભાગ 1નું મહત્વ કેટલું છે એ સમજીએ. જો, આ વિભાગમાં 50 બહુવિકલ્પી પ્રશ્નો પૂછાશે અને એના કુલ ગુણ પણ 50 છે. આનો સીધો મતલબ શું થયો? કે દરેક સાચા જવાબનો એક ગુણ. હવે વિચારો, 200માંથી 50 ગુણ, એટલે કે આખા પેપરનો 25% હિસ્સો. આ આંકડો નાનો તો બિલકુલ નથી.
તો સવાલ એ છે કે આ 50 ગુણ મેળવવા માટે કયા વિષયો પર આપણી પકડ એકદમ મજબૂત કરવી પડશે? ચાલો, હવે જે સત્તાવાર અભ્યાસક્રમ છે એની બ્લૂપ્રિન્ટને જરા ઊંડાણપૂર્વક સમજીએ. આ સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે ને, એ બીજું કંઈ નહીં પણ પરીક્ષાનો ઓફિશિયલ સિલેબસ છે. આપણું બધું જ વિશ્લેષણ આ જ ડોક્યુમેન્ટ પર આધારિત છે, જેથી કોઈ પણ માહિતીમાં જરાય ચૂક ના થાય.
હવે અભ્યાસક્રમની આટલી લાંબી યાદી જોઈને ગભરાવાની બિલકુલ જરૂર નથી. તૈયારીને વધુ સરળ અને સ્માર્ટ બનાવવા માટે આપણે શું કરીશું? આપણે આખા અભ્યાસક્રમને ત્રણ મુખ્ય જ્ઞાન ક્ષેત્રોમાં વહેંચીને સમજીશું. આનાથી એકદમ સ્પષ્ટ થઈ જશે કે ક્યાં વધારે ધ્યાન આપવાની જરૂર છે.
આપણું પહેલું અને કહી શકાય કે સૌથી મહત્વનું ફોકસ ક્ષેત્ર છે ગુજરાતનું ઊંડું જ્ઞાન. સિલેબસ પોતે જ ઇશારો કરે છે કે ગુજરાતના વિષયો પર મજબૂત પકડ હોવી કેટલી બધી અનિવાર્ય છે.
આમાં શું શું આવે? તો જુઓ, ગુજરાતના ભૂગોળના દરેક પાસા, જેમ કે ભૌતિક, આર્થિક, સામાજિક, કુદરતી સંસાધનો અને વસ્તી વિષયક મુદ્દાઓ, આ બધું જ આવી જાય. અને એની સાથે જ ગુજરાતનો જે ભવ્ય ઇતિહાસ છે, આપણી કલા, સાંસ્કૃતિક વારસો અને સાહિત્યનું પણ ઊંડું જ્ઞાન જરૂરી છે. સાચું કહું ને તો આ વિભાગમાં સારો સ્કોર કરો એટલે સ્પર્ધામાં સીધા જ આગળ નીકળી જવું.
ચાલો, હવે આપણા બીજા ફોકસ ક્ષેત્ર તરફ આગળ વધીએ. આ છે શાસન અને યોગ્યતા. આ વિભાગ નાગરિકશાસ્ત્રની સમજ અને આપણી તાર્કિક ક્ષમતાઓ, આ બંનેને ચકાસશે.
આમાં એક ખૂબ જ મહત્વનો વિષય છે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. હવે આ શું છે? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ બંધારણ દ્વારા સરકારને આપવામાં આવેલી એવી સલાહ છે કે ભાઈ, જ્યારે પણ દેશ માટે કાયદા અને નીતિઓ બનાવો ત્યારે આ આદર્શોને ધ્યાનમાં રાખજો. હા, એક વાત ખાસ કે આ સિદ્ધાંતોને કોર્ટમાં પડકારી શકાતા નથી.
આ જ ક્ષેત્રમાં બીજું શું છે? તો મૂળભૂત અધિકારો અને ફરજો. એની સાથે જ નીતિ આયોગ, જે ભારત સરકારની મુખ્ય પોલિસી થિંક ટેન્ક છે, એના વિશે પણ જાણકારી હોવી જરૂરી છે. અને છેલ્લે સામાન્ય માનસિક યોગ્યતા કસોટી, એટલે કે આપણી તર્કશક્તિ અને સમસ્યા હલ કરવાની ક્ષમતાની કસોટી. અને હવે આપણું છેલ્લું અને ત્રીજું ફોકસ ક્ષેત્ર. આ એ ક્ષેત્ર છે જે ઉમેદવારની આસપાસની દુનિયા વિશેની સમજને ચકાસે છે: વ્યાપક સામાન્ય જાગૃતિ.
આ ક્ષેત્રમાં શું આવશે? તો સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ અને આઈસીટી, એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી જેવા વિષયો. અને હા, સૌથી મહત્વનો વિષય, વર્તમાન પ્રવાહો. આનો સીધો અર્થ એ છે કે રાજ્યમાં, દેશમાં અને દુનિયામાં તાજેતરમાં શું બની રહ્યું છે તેના પર એકદમ બાજ નજર રાખવી પડશે.
તો અભ્યાસક્રમમાં શું છે એ તો આપણે જાણી લીધું, બરાબર? પણ હવે સૌથી મોટો સવાલ એ છે કે આ જ્ઞાનને સફળતાની એક નક્કર વ્યૂહરચનામાં કેવી રીતે ફેરવવું? ચાલો, હવે એના પર વાત કરીએ.
અહીંયા આઠે વિષયોની સ્પષ્ટ સૂચિ આપણે ફરી એકવાર જોઈ શકીએ છીએ. આ સ્લાઇડને તમે આખા અભ્યાસક્રમનો સાર કહી શકો. આને ધ્યાનથી જોતા એકદમ સ્પષ્ટ થાય છે કે અહીં ગુજરાત કેન્દ્રિત જ્ઞાન, બંધારણીય સમજ, તર્કશક્તિ અને સામાન્ય જાગૃતિનું કેવું સરસ મજાનું મિશ્રણ કરવામાં આવ્યું છે.
તો હવે આ આઠેય વિષયો આપણી સામે છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે તૈયારીની શરૂઆત ક્યાંથી કરવી, કયો વિષય વધુ સમય માંગી લેશે અને કયો વિષય આપણો મજબૂત છે. હવે સમય છે કે આ બ્લુપ્રિન્ટના આધારે આપણે પોતાની એક પર્સનલ વ્યૂહરચના બનાવીએ. આ સમગ્ર વિશ્લેષણનો જો કોઈ એક મુખ્ય સાર હોય તો એ છે કે સફળતાનું રહસ્ય સંતુલનમાં છુપાયેલું છે. એક તરફ ગુજરાત વિશે ઊંડું અને વિશિષ્ટ જ્ઞાન હોવું જોઈએ, તો બીજી તરફ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની વ્યાપક સામાન્ય જાગૃતિ પણ એટલી જ જરૂરી છે. બંને વચ્ચે બેલેન્સ રાખવું પડશે.
અને અંતે એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. આ જે અભ્યાસક્રમ છે ને, એ માત્ર વિષયોની સૂચિ નથી, પણ એ તો પરીક્ષકના મગજનો એક નકશો છે. એ આપણને બતાવે છે કે તેઓ એક આદર્શ ઉમેદવારમાં શું શોધી રહ્યા છે. જો આ દ્રષ્ટિકોણથી તૈયારી કરવામાં આવે તો સફળતાની શક્યતાઓ અનેક ગણી વધી જાય છે.